લોકોમાં જે એટલો આક્રોશ છે કે પબ્લિક ખાલી ચૂંટણીની રાહ જોઈને બેઠી છે. બાકીના આવનારા તાલુકા, જિલ્લા પંચાયત એ બધું મને લાગે છે ભાજપનો એકડો નીકળી જશે અને ઉમરગામથી અંબાજી સુધી એની પૂરી અસર પડશે. અને ભાજપે અત્યારે કોઈ પણ આદિવાસીઓની વાસીઓને ગુમરાહ કરવાનું જે પણ ષડયંત્ર રચશે યોજના થકી, તે પણ લોકો હાથમાં નથી આવવાના અને એના થકી ચૈતરભાઈને બહુ મોટો ફાયદો થવાનો છે અને ભાજપને જાકારો મળવાનો છે. ચૈતરભાઈને ખરીદી શકે એવી કોઈ ભાજપ પાસે એવી નોટ નથી બની.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને જે શરતી જામીન મળ્યા છે તેઓ હાલ બહાર આવ્યા છે અને ખાસ કરીને વાત કરીએ તો વિધાનસભાનું જે સત્ર ચાલે છે તેમાં તેઓને હાજરી આપવા માટે એમને આ જે કોર્ટે જે શરતી જામીન આપ્યા છે, ત્યારે આપણી સાથે ચૈતરભાઈ સાથે કાયમ રહેનારા દેવેન્દ્રભાઈ છે, એમની સાથે વાત કરીશું. દેવાભાઈ, ચૈતરભાઈ આ છે લઈને શું કહેશો?
આજે જે ડેડિયાપાડા સાગબારાના લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાહેબને જે જામીન મળ્યા છે એમાં આદિવાસી સમાજમાં બહુ મોટી ખુશી છે. અને આજે બરોડા સબ જેલ પરથી છૂટીને અત્યારે લોકોનો અવાજ બનીને ગાંધીનગર ખાતે વિધાનસભામાં આજે આઠ, નવ ને દસ સપ્ટેમ્બરના રોજ હાજરી આપશે અને લોકોનો અવાજ બનશે.
ચૈતરભાઈ જે સતત જે છેલ્લા ત્રણેક મહિનાથી જેલમાં છે, તો તમે જે બધા કાર્ય કરો છો, તમે સાથે રહેનારા બહાર ફરો છો, લોકોની કેવી પ્રતિક્રિયા છે, કઈ રીતનો માહોલ છે ને શું કહેશો એ બાબતે?
આજે જે ચૈતરભાઈ જેલમાં હતા અને એના પછી અમે જે પ્રવાસ કર્યો લોકો વચ્ચે, લોકોમાં જે એક આક્રોશ પેદા થયેલો છે કે જે પણ સત્તાધારી પાર્ટીએ કે જે પણ કાવા દાવા રચ્યા છે એમાં કાવા દાવામાં જે સામેના જે પણ શાસકો છે એ આજે એમના કાવા દાવામાં નિષ્ફળ ગયેલા છે. અને લોકોમાં જે એટલો આક્રોશ છે કે પબ્લિક ખાલી ચૂંટણીની રાહ જોઈને બેઠી છે. બાકીના આવનારા તાલુકા, જિલ્લા પંચાયત એ બધું મને લાગે છે ભાજપનો એકડો નીકળી જશે અને ઉમરગામથી અંબાજી સુધી એની પૂરી અસર પડશે. અને ભાજપે અત્યારે કોઈ પણ આદિવાસીઓની વાસીઓને ગુમરાહ કરવાનું જે પણ ષડયંત્ર રચશે યોજના થકી, તે પણ લોકો હાથમાં નથી આવવાના અને એના થકી ચૈતરભાઈને બહુ મોટો ફાયદો થવાનો છે અને ભાજપને જાકારો મળવાનો છે.
ખાસ કરીને જો વાત કરીએ તો ધારાસભ્ય સામે જે અગાઉનો કેસ હતો ત્યારે જામીન મળ્યા હતા, જે કેસ હતો ફોરેસ્ટનો કેસ, ને આ કેસમાં તમે જે ગામડામાં ફરો છો તો લોકો શું કહે છે, તમે જે વાત કરી ને બીજું કે એમને જે ત્રણ દિવસ બાદ જે ચૈતરભાઈ અત્યારે વિધાનસભાની અંદર છે, તો શું કહેશો એ બાબતે, શું કે હાલ એમને જે જામીન મળ્યા છે એ બાબતે?
હાલ જે જે જોવા જઈએ તો ચૈતરભાઈ અત્યાર સુધી જેલમાં રહ્યા એ જેલના નિયમોનું પાલન કર્યું છે. દરેક રીતે શિસ્તબદ્ધ રીતે એમણે જે કાયદાનું જે અનુસરણ કરવાનું એ કર્યું છે ચૈતરભાઈએ. અને એ થકી જે અત્યારે અમને લાગે છે ત્યાં સુધી અમારા જે બીજું આવનારું જે નેક્સ્ટ હિયરિંગ છે એમાં અમને અમારા તરફી ચુકાદો આવે અને લોકો વચ્ચે જલ્દી ચૈતરભાઈ આવે એવું અમે પોતે વિચારીએ છીએ અને લોકો પણ વિચારે છે.
બીજું કે એમની સામે જે કાયદેસરની કાર્યવાહીની વાત તો થઈ, પરંતુ જે ખાસ લોકો શું કહી રહ્યા છે, બીજું અલગ અલગ પાર્ટીના લોકો મળતા છે. બીજું કે આ ગાળામાં કોઈ એવા પણ કોઈ નેતા તમને મળવાયા કે ચૈતરભાઈને ભાજપમાં કે કોંગ્રેસમાં લે, એવી પણ વાતો ઘણા સમયથી થાય છે. કોંગ્રેસ આક્ષેપ પણ કરે છે કેટલી વાર કોંગ્રેસના નેતાઓ અંદર ખાન, એટલે આમ મીડિયા સમક્ષ નહીં પરંતુ કે ચૈતર વસાવા જે છે ભાજપમાં જવાના છે, આવી વાતો ઉડતી રહે છે. તો ચૈતરભાઈ અત્યારે જેલમાં હતા અને અત્યારે ત્રણ દિવસના જામીન પર છે, તો એવી કોઈ વાત આવી હતી કે કોઈ મળવા આવ્યા કે એવી કોઈ ચર્ચાઓ છે?
હાલ આપણે જોવા જઈએ ઓલરેડી તો ભાજપ જે સત્તાધારી પાર્ટી છે એ એક ચૈતરભાઈને મજબૂર કરવા માગે છે અને મજબૂર કરી અને પોતાની પાર્ટીમાં લઈ જવા માગે છે. પરંતુ અમે આદિવાસી સમાજ, અમે એમના બધા સૈનિકો છે. આજે ચૈતરભાઈની ગેરહાજરીમાં પણ અમે તે જ રીતે લોકોમાં રહીએ છીએ, લોકોના જે પ્રશ્નો હોય એના અમે નિરાકરણ કરીએ છીએ. પરંતુ ચૈતરભાઈને ખરીદી શકે એવી કોઈ ભાજપ પાસે એવી નોટ નથી બની. અને જે પણ સંઘર્ષ અમારા આદિવાસી સમાજના બીજા બિરસા મુંડા કહેવાય ચૈતરભાઈ, એટલે ભાજપે અત્યાર સુધી એવી કોઈ નોટ હોઈદી નથી. પરંતુ એમના પાસે એક જ હથિયાર છે કે કઈ રીતે કાયદાકીય રીતે ભીસમાં લઈને મજબૂર કરવું, પરંતુ એમાં પણ એ લોકો ફાવાના નથી અને એમાં આખર આદિવાસી સમાજનો વિજય થવાનો છે.
આદિવાસી સમાજને શું કહેવા માંગશે ચૈતરભાઈના ખાસ જોડે રહેનારા દેવાભાઈ કે બહાર આવ્યા છે ચૈતરભાઈ, અને એ બાબતે શું કહેશો જનતાને?
બિલકુલ, અત્યારે જે ત્રણ દિવસના શરતી જામીન થયા છે અને એ પણ એક લોકોની આદિવાસી સમાજની જીત છે. અને આવનારી જે નેક્સ્ટ અગિયારથી બાર તારીખે જે હિયરિંગ છે એમાં પણ આ સત્યની જીત થવાની છે, આદિવાસી સમાજની જીત થવાની છે. અને એ જ રીતે ચૈતરભાઈ આવીને પણ લોકોનો અવાજ ઉઠાવતા રહેશે અને લોકો માટે લડશે. પાછા પણ જેલ જેલમાં જવાનું થશે તેઓ ચૈતરભાઈ પાછી પાની કરવાના નથી અને આ સરકાર સામે ડબલ તાકાતથી લડશે એવું લોકોને અમે ખાતરી આપીએ છીએ.
આ હતા દેવેન્દ્રભાઈ દેવાભાઈ કે જેઓએ ચૈતરભાઈના મુદ્દે ખાસ વાત કરી છે. તેઓ ચૈતરભાઈના ખાસ નજીકના એક નેતા છે ને યુવા નેતા છે, તેઓ પણ આ મુદ્દે આપણી સાથે ખાસ વાત કરી છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.